થોડું જવાય મહારાજ. આજે મને એક વાતનો જવાબ આપો મહારાજ, કે કદાચ મારા પાતળિયા બકરામાં એકાદ બકરું બીજું આવી ગયું હોય ને તો તે દૂધ પણ આપે, પણ મેં સવારમાં જે સરોવરમાંથી બકરા હાક્યા હતા, પાછળ ધૂળની ડમરી ઉડતી હતી, આજે સરોવર છલકાઈને જાય છે મહારાજ. તમે મારાથી કંઈક છુપાવો છો, તમે કોણ છો? મને સત્ય જણાવો.
અરે હરજી ભગત, હું કઈ છુપાવતો કઈ નથી. હું તો એક આ રખડતો બાવલિયો છું, માટે હું તારી પાસે કાંઈ ખોટું નથી બોલતો.
અરે સાધુ મહારાજ, આ અઘોર વનની અંદર આજે મેં તમને પાણી પાયું, એટલું જ નહીં મહારાજ, મેં મારા પાતળિયા બકરા દોઈ તમને દૂધ પણ પાયું, છતાં મારાથી ખોટું બોલો છો. મને સત્ય જણાવો મહારાજ.
અરે હરજી ભગત, તું સમજતો કેમ નથી? હું કોઈ જાદુગર નથી કે હું કોઈ ચમત્કારી નથી. હું તો એક રખડતો બાવલિયો છું, માટે મને જવા દે અને મારે બહુ મોડું થાય છે.
અરે સાધુ મહારાજ, જો તમે આજે મને સત્ય ન જણાવો ને તો તમને મારા સમશે મહારાજ.
હા હરજી ભગત, આ ભગતે બહુ હઠ લીધી છે. જો ભગત, તારે મારા અસલી સ્વરૂપના દર્શન જ કરવા હોય ને તો અવરું ફરી અને તારા ઠાકરની ભક્તિ કર. હું હમણાં જ પલવારમાં તને મારા અસલી સ્વરૂપના દર્શન કરાવું.
અરે હા મહારાજ. તું નથી જમના લાગે ખારી છે, હે પણ મારા વાલાની હારે જોને વે, હે તે તો સીધને કરાયા સામના. અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
અરે, આ સાધુ મહારાજના વેણ પર વિશ્વાસ રાખી હું અવરું ફરી પલવાર મારા ઠાકરની ભક્તિ કરું છું, પણ કદાચ પાછળથી આ સાધુ મહારાજ મારા પાતળિયા બકરા હાકીને જતા રહેશે તો મારા જીવનનું શું? હું મારું જીવન કઈ રીતે ગુજારીશ? માટે લાવ, મને અવરું ફરી અને જોવા તો દે કે આ સાધુ મહારાજ કોણ છે અને ક્યાંથી આવ્યા છે.
અરે હરજી ભગત, જોઈ લે આ મારા અસલી સ્વરૂપ.
અરે સાધુ મહારાજ, મારી ભૂલ થઈ ગઈ, હું તમને ઓળખી ન શક્યો પ્રભુ, મને માફ કરો પ્રભુ, મને માફ કરો.
અરે હરજી ભગત, ભક્તની ભૂલ હંમેશા માફ જ હોય છે હરજી ભગત.
અરે આ પ્રભુ, અરે પ્રભુ, આજે મને એક વાતનો જવાબ આપો કે આ અઘોર વનની અંદર કઈ બાજુથી આવો છો અને કઈ બાજુ જવું છો મારા નાથ?
અરે હરજી ભગત, અત્યારે હું દ્વારકા છોડીને પોકરણગઢના રાજા અજમલના વાંજિયા મેણા ભાગવા જઈ રહ્યો છું, તો મને થયું કે લાવ લાવ, આ અઘોર જંગલની અંદર કોઈ ભક્ત મારી ભક્તિ કરી રહ્યો છે, તો લાવ તેને સન્મુખ દર્શન આપતો જાઓ.
અરે પ્રભુ, આટલા સુધી આવ્યા છો તો આજે મારી ઝૂંપડી આવો અને મારી ઝૂંપડીને પાવન.